5 દિવસથી કોઈ પાણી આવતું નથી અને છતાં અત્યારે ગાડીઓ ખૂબ દોડે છે ભાજપની, કોંગ્રેસની, પણ અમારી તો ગરીબોની કોઈ રાય સાંભળતું છે નહીં, બરાબર.
પડે છે તોય ગમો તોય પાણી મળતું નથી. એટલે જેમ કરીને સરકારને મારે નમ્ર વિનંતી છે કે મને પાણી ચોથા નેડાને આલે.
Banaskantha જિલ્લામાં દર વર્ષે ઉનાળો શરૂ થતાની સાથે જ પીવાના પાણી અને ખેતી માટે સમસ્યા સર્જાય છે. દર વર્ષે Banaskantha જિલ્લામાં ખાસ કરીને સરહદી વિસ્તારોમાં પાણી પુરવઠો બંધ થતાં લોકોને પાણી માટે સંઘર્ષ કરવો પડે છે. ઉનાળામાં કેનાલોમાં પાણીની અછત સર્જાય છે અને અનેક ગામડાઓમાં પીવા અને ખેતી માટે પાણીની અછત રહે છે. ત્યારે આ વર્ષે પણ એક તરફ ગરમી આગના ગોળા જેવી છે તો બીજી તરફ પાણી વિના લોકો પરેશાન થઈ રહ્યા છે.
હેરાનગતિ, કોઈ દી મોટર બગડે, કોઈ દી આમ છે, કોઈ દી લાઈન તૂટી ગઈ. અરે તમારે તો બધું તૂટશે, પણ અમારું અહીં શું? પાણી પીવા માટે પાણી નથી, નાહવા માટે પાણી નથી. કોઈ મહેમાન આવે, કોઈ ઘરની કોઈ ઇજ્જત જાતી હોય, એટલે ભલા માણસ તમે જરા વિચાર કરો. અને સરકારને વારંવાર રજૂઆતો અમારે ન કરવી પડે. તમે ગમે તેને કોન્ટ્રાક્ટ આપો, એ અમારે હાથે એને કોઈ લેવા દેવા નથી, પણ અમારા ગામને પૂરતું પાણી મળી રહે અને આ સરહદના ગામડાની જરાક તમે ખબર રાખો. સરહદ ઉપર બેઠા છીએ એટલે એનો મતલબ એવો નથી કે અમારાથી અન્યાય થાય. આવો ભયંકર અન્યાય મહેરબાની કરી અને બંધ કરો અને પાણી તાત્કાલિક આપો એવી તમને નમ્ર વિનંતી છે. વારંવાર રજૂઆત ન કરવી પડે.
જોકે સરહદી વિસ્તારના વાવ તાલુકાના છટુનેસડા અને છત્રપુરા ગામના લોકો છેલ્લા 5 દિવસથી પીવાના પાણીની તંગીનો સામનો કરી રહ્યા છે. ત્યારે આ બંને ગામોમાં પાણી ન આવતા આ ગામના લોકોને બહારથી પાણી લાવવાની ફરજ પડી રહી છે. Banaskantha જિલ્લો વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલો છે. અહીંના સરહદ વિસ્તારમાં પાણીની ગંભીર સમસ્યા છે. પશુપાલન પણ મુશ્કેલ બન્યું છે. એક તરફ રાજ્ય સરકાર Gujarat ના છેવાડાના લોકોને પાણી આપવાની વાતો કરી રહી છે, પરંતુ Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારોમાં લોકો પીવાના પાણીની વ્યવસ્થા માટે રોજે રોજ આજીજી કરતા જોવા મળે છે.
ચોથા નેડા ગામમાં 5 દિવસથી પાણી મળતું નથી. અમે વાવ પાણી પુરવઠા અધિકારીને ફોન કર્યો, એજન્સીવાળાને ફોન કર્યો, પણ કોઈ સંતોષકારક જવાબ આપતા નથી. જો આવું ને આવું કર્યું તો પછી અમે ચોથા નેડા ગામ ચૂંટણીનો બહિષ્કાર કરીશું. જેમ બને એમ અમને સરકારને જેમ બને એમ વિનંતી છે કે પાણી અમને તાત્કાલિક પાણી આપે.